આજે આ બાળકો અત્યારે જે આ જે ઉપર જે અત્યારે જે જમજમાટી કરે એના માટે સત્સંગ જ છે. લ્યો, બે બાજુ માણસો બેઠા ને એ વચ્ચે જે દોડે છે, હે, આ છોકરા હાટું રાંદલ તેડે, પછી છોકરાને કોઈ ન તેડે. ભલે રમતા પાસે એવું નથી કહેતો કે હો હો ના ગોતીને લઈ લ્યો, એમ નથી કહેતો હું. ભલે એ હવાણ કરે ને, આ ભાગશાળી કહેવાય આ ટાઈમે જેનીમાં એ તે, નહીતર તો અવડા આપણે હતા ભાડા થા આવી રીતે રમવાનો મોકો મળ્યો હતો આપણે કારે. મને તો સ્વામીજી એક અંદરનો આનંદ છે કે આપણે તો અમુક વર્ષના થયા ને પછી આવા સંતોની નજીક પગ્યા, પણ સાહેબ તમારા સંતોનું ફળ એ, આ સંતોના સત્સંગનું ફળ એટલું કે આપણે અવડી ઉંમરના થયા પછી સત્સંગમાં ભળ્યા. મારા ને તમારો સંતાનો કેટલા ભાગશાળી કે આ ઉંમરથી જ આ સત્સંગમાં ભળ્યા છે. આનાથી બીજું તમારે કયો પુરાવો જોવે, કયો ફળ જોવે, કયો? હે, તમે જેને માનતા હો એને, પણ આપણે તો એ અમુક ટાઈમે પછી પણ આ જે મળી જાય છે એ એ વસ્તુ નોખી છે. નહીં તો હમણાં હું મારી સ્કૂલમાં ગયો ને, મારે મારે નાની એવી સ્કૂલ છે, એટલે જો કે હું ભણ્યો નથી તે દી નિશાળે ન ગયો, હવે જાવ લ્યો. તે દી તો સ્વામીજી એવું લાગતું હતું નિશાળે મોકલે તો એમ થાય કોકને એક પાટું માર લઈ. અને પાછું ટ્રાફિક એવું ભગવાનભાઈ, આપણે ભણતા તેથી ટ્રાફિક બહુ. આવો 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 આવો, કેવું સરસ બાબલું છે બોલો. બસ વળી જાઓ પાછા અહીંયા લઈ, સરસ. આવડા આવડા આપણે હતા જ, તને આપણે યાદ આવે કે આ કેવા ભાગશાળી છે છોકરા આ ટાઈમે જઈને બોલો. નકર આવડા આપણે હતા ભાડા થવા ટી શર્ટ, આના આ આ છોકરાના ટી શર્ટના ખર્ચામાં તો આપણા દાદા ગામ ધવાડા બંધ પરણી ગયા હતા. હે, એને બદલે જવો તો ખરા. આપણું બાળપણ યાદ આવે આપણને. અવડા અવડા હતા તે નાતું કોણ મારો દાદો, સોમા તો આપણે હાટું જ થતા હતા, નવરાવા હાટું ડાયરેક્ટ અભિષેક થતા હતા. કેવા હતા આમ, બબે સડિયું પહેરતા, ખાખી તોય તે ટોલા એવડા એવડા થતા, સાંસ્યા ઘઉં જેવા. એકડે એક એકડે મીંડે ઘમ, બે પ્રોગ્રામ ચાલુ રહેતા. પણ એક કહું સ્વામીજી, મને એક બહુ મને આ ગમે છે એટલે કહું, ભલે આ ટોલા ગયા હાવ, માકડનું ખાનદાન વયું ગયું, પણ ટોલા જાતા આ બાળકોને એક મોટા મોટી ખોટ આવી છે. કઈ ખોટ? રણછોડ ટોલાય માથામાં હતા ને તો ઈ બાને તે અડધો કલાક માનો ખોળો મળતો હતો, માનો હાથ ફરતો હતો માથા. આ સંતોના દર્શન થાય છે ને આ દાતારોના દર્શન થાય છે, એ માના ખોળાના પ્રતાપ છે બાપ. એ બાને એ માના હાથ માથે ફેર્યા છે. ફોલાવીને માં ખોળામાં બેહાડ દે, લાય બેટા તારા માથામાં હાથ નાખું. અને હવે તો સાહેબ કહેવા ગયો, તેડવાની શરમ લાગે છે, માવુને તેડવાની શરમ લાગે છે. નહીં સાહેબ, હમણાં હું ટ્રેનમાં બહુ ઓછો બેહું, પણ ક્યારેક ક્યારેક એમાંય મુંબઈની ટ્રેનમાં જે અંદરની જે લોકલ ટ્રેન જે છે મુંબઈની, ઓહો હો, એમાંય એમાંય સફર કરવી એક મોકો છે. એ વહેલા ઉતરાઈ ગયું તો ઉતરાઈ ગયું, નહીંતર ઓલા સડવાવાળા આપણને પાછા સડાવી દે, જાણે હગા હાથ ઉભા હોય એમ ઉભા હમણાં. એક ભાઈ મને પૂછ્યું, મને કે સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રમાં ફેર શું, મુંબઈમાં ને રાજકોટમાં ફેર શું, જામનગરમાં મુંબઈમાં ફેર શું, ભચાઉમાં ભુજમાં મુંબઈમાં ફેર શું? મેં કીધું જાજો ફેર નથી. પહેલાં આપણે ત્યાં ઘોડા બહુ હતા, તે ઘોડા મરી ગયા, ઘોડા હાંકવાવાળા મરી ગયા, ખાલી પેગડા વગ્યા હતા પગ નાખવાના. એ મુંબઈની મહાનગરપાલિકા લઈ આવીને એને ટ્રેનમાં નાખ્યા. એ હવે હાથ પકડી પકડીને બધા ઊભા હોય. જ્યાં આપણે પગ નાખતા ત્યાં આપણે હાથ નાખે, ફેર એટલો છે, જાજો નથી સાહેબ. હા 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 હા, ઝીણો ઘા છે, સમજાય એ સમજે. એટલે અમે ટ્રેનમાં જતા હતા તો એક ભાઈ છોકરો તેડીને ઉભેલા, બેન ફોનમાં વાતો કરે, કોક એના ભાઈ સાથે જ વાત કરતા હશે એવું લાગ્યું. ભૈયા મેં આ રહી હું, ચિંતા મત કરના. તો ઓલો છોકરો સ્વામી તળેલા નાખે, એ કઈ પુરુષ પાસે કઈ સાનો ન રહે છોકરો. હ, નાનું બાળક છે ને એ તમે તમે જો છોકરો જાગી ગયો એને બા ઘરે ન હોય તો તૂટી જાઓ તો એ આપણથી સાનું ન રહે. નકર એને ત્યારે સમજણ પણ ન હોય કે આ કોણ મારી બા છે, કોણ મારો બાપ છે, એ સમજણ પણ ન હોય. છતાં પુરુષ પાસે સાનો નહીં રહે, માં જેવો એને તેડશે તો એ તરત સાનો રહી જાય. શું કામ? એની અલગ કંઈક ગંધ હોય છે.
માની અને બાળકની કંઈક ત્યારે અલગ ગંધ હોય છે, માની અંદરથી પણ ત્યારે એક અલગ ગંધ નીકળતી હોય છે. એ ગંધથી છોકરાને ખબર પડી જાય. ત્રીજી વાત કે માં જેવો તેડી અને એના હૃદય લઈ લે આમ, તો હૃદયના ધબકારા દીકરાના, બાળકના અને એની માના ધબકારા જ્યાં એક થાય ને તો એ બાળકને ખબર પડી જાય કે આ જ કાળજાનો કટકો હું છું, એટલે તરત બાળક સાનું રહી જાય. એમ સ્વામીજી આ આ આ જેટલા હશે ને એ હૃદયના જે હશે ને એ ગમે ત્યાં રહેતા હશે તો એ ઉલ્લી ઉલ્લીને આવશે મારા બાપા, તો હૃદયના કટકા છે બધા. હે, એ વાત નક્કી છે. તો ઓલો ભાઈ બિચારો એટલો બધો રમાડે છોકરા, પણ ઓલું રે ઓલું બહુ બહુ ઉલાડ્યો છોકરાને, સાનો રે એટલો બધો છોકરાને, બેનને કાકે સંભળાય જ નહીં, ફોનમાં જ બેસી ગયેલા. આખો ડબ્બાનું ધ્યાન, જેટલા પેસેન્જરો હતા એને બધાનું ધ્યાન આ બે ઉપર. વગર વગર ટિકિટની ફિલ્મ સડીઓ જાય, બોલાવે બોલાવે જા, વાહ વાહ સરસ. વાતમાં ધ્યાન દેજો. એટલે બધાયનું એની બાજુ ધ્યાન. ઓલા ભાઈને ખબર પડી ગઈ કે આખો ડબ્બો અમારી ફિલ્મ જોવે. મગજ હલે છે કે કરવું હું, પણ જાહેરમાં એ પ્રોગ્રામ થાય નહીં. અને આમ થાય નથડીવાળા ગુરુની દીક્ષા તો નોખી હાવ. પછી ઓલા એમાં તેડતા તેડતા છોકરાની સામો રાડ્યું નાખે, શાંતિલાલ શાંતિ રાખો, શાંતિલાલ શાંતિ રાખો. એટલે મારથી ન રહેવાનું. મેં મને એમ થયું કે ભલે એટલો છોકરો તોફાન કરે છે, રડે છે, તો આ બાપ કેટલો વિવેકી છે, એમ કે છે શાંતિલાલ શાંતિ, તુકારો નથી કરતો પેટના દીકરાને, શાંતિલાલ શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિલાલ. એટલે મેં કીધું સરસ, ગમ્યું મને. એટલે હું એની બાજુમાં ગયો, મેં કીધું આ તમારા બાળક, આ છોકરાનું નામ શાંતિ છે? મને કે મારું નામ છે. હું મારીને મારી જાતને કહું છું શાંતિ રાખો, ઘડીક શાંતિલાલ શાંતિ. અને ઘીરે પોગવા ગયો, પેરપાટ નોખા નો કરી નાખું તો કહેજો.
એ મોબાઈલમાં ટ્રેનના ડબ્બામાં આવું બની શકે, સત્સંગમાં આવ્યો ત્યાં આવું ન બની શકે. કહેવાનો મતલબ એ છે, હે, જ્યાં લહેર ચડે છે, જ્યાં આનંદ આવે છે. એટલે હું સ્કૂલે ગયો એટલે એક નાની એવી દીકરી, ત્રીજા ચોથા ધોરણની દીકરી, ઓફિસમાં બેઠો હતો તો એ દીકરી આવી. જોકે આમ લગભગ હું સ્કૂલે જાઉં એટલે લગભગ છોકરા, નહીંતર તો હું આવ્યો કોઈ આવે તો છોકરામાં આમ શિસ્તમાં થઈ જાય. અને સ્વામીજી રિશેષ હોયનું આવ્યો હોવ એટલે તો ગાડી ન હાલે, દેખારો કરતા કરતા દોડીને આવે બધા, હમણાં મજા આવે આપણને. ને આપણે તો એવું જ કરીએ ભાઈ, આમ રહેવાનું ને ટાઈ બાંધવાની ને એટલું નહીં, છૂટે પટે રહ્યો તમને ફાવે એમ. હા, ટાઈ બાંધીને સરસ ઇસ્ત્રી ટાઈટ કપડાં આવે તો સારી વાત છે, પણ કાંઈ એ એ નથી નક્કી જરૂરી. હવે નાનું છોકરો જે આમ સિલેટમાં લખતું હોય ને એને ટાઈ નડતી હોય, એ ધંધો હું કામ કરવો જોઈએ? આમ છૂટે પટે હું રાખું એ મારું, એટલે મારી પોતાનું મારું હાલે નહીં સ્વામીજી. બાકી દસ ધોરણ સુધી હું પરીક્ષા ન થવા દઉં. દસ ધોરણ સુધી પરીક્ષા હોય, ડાયરેક્ટ બોર્ડની પરીક્ષા. હા, પાસ પાસ દર વર્ષે પાસ. હા, વધારે દબાણ કરો છો તો ચોરી કરીને પાસ થાય છે ને. નહીં, પાસ થવું જરૂરી રાખવાનું જ નહીં, હકીકત. અને નાપાસ થવું એ જીવનની નિષ્ફળતા ગણો છો? જેટલી વાર નાપાસ થાવ એટલી વાર તમને હમુથું નવું શીખવા મળે. હા, ના ખરેખર આ કાંઈ આ બદામ ખાવાથી બુદ્ધિ ન આવે, ઠોકરું ખાવાથી બુદ્ધિ આવે. બદામ ખાવાથી બુદ્ધિ આવતી હોય તો કરોડપતિની ઘરે ઊભા વાહડા આટા મારે, ન બદામ ખવડાવી દે તો એવું છે. એટલે આમ મને આમ ગમે ગમે આમ છોકરા. એક છોકરાને સાહેબે પૂછ્યું, બોલ બેટા સત્ય કોને કહેવાય ને ભ્રમ કોને કહેવાય? છોકરો ઊભો થઈને કે સાહેબ તમે ભણાવો એ સત્ય છે. તા કે ભ્રમ, તા કે અમે ભણીએ તમારો ભ્રમ છે. આ તો ઘરેલી તારા બાપ વાહડા લે એટલે આવ્યા વગર છૂટક્યા નથી.